અલ્યા, પેલા છોકરો નોકરી માટે જ્યો હો. કોઈ સમાચાર કે ફોનમાં કશું આવ્યો નહીં, શું કરું? લે, આ વાદળો પડી જ ને ખરા પાવડી પકડી ગઈ ખેતરમાં. છોકરો કોઈ પડી જ ને, શું કરવાનું? મારે તો કોઈ આખો દાડો છોકરા ચિંતા ચિંતામાં મારે શું કરું ખબર પડતી નહીં. આ આખો દાડો આખો દાડો જતો રહ્યો મારે તો. છોકરાને બહુ ચિંતા.
બરોબર. તો બહાર જવું હોય ને પેલી બસ મળે તો સારું હોય. રોડ ઉપર જઈને પૂછવું પડશે કે આજકાલ આવી કે ના આવી.
અલે પછી
હા હા, શું કોમ હતું? બજારમાં જવું
તો મારો છોકરો બે રાતથી ઘેર આવ્યો નહીં. ચિંતા કરવા જો કોમ કરો જો ખબર પડતી નહીં.
તો ફોન બોન કરવો તો જ ને.
એ ફોન કર્યો છે, ફોન લાગતો જ નહીં.
હા, તો લો ગોળા હું કરી દઉં તો લાગે તો છોકરાને.
એ આ કરજો. બે રાતે જો નોકરી માટે.
રિંગ જાય પણ ઉપાડતો નહીં, લાગતો નહીં ને ઉપાડતો નહીં, એવું કરશો?
જુઓ.
હવે હા, તો યાર તો ના એટલે વધુ નહીં. હું જઉં ને તે બજાર બાજુ, જો મળે તો તમારે કરું સમાચાર આલું.
એ હારું એ.
હો.
હા, એક તો કપા ગોડી ગોડી થાકી ગયો. ડોશી ટિફિન લઈને આવીને કેટલું કરી ડોશી આજ તો કે. હા, જબ્બર થાક લાગ્યો તો કે કપા ગોડી ગોડી એવો થાક લાગ્યો ને. ડોશી, ઓ ડોશી, પાણી લાવજે, પાણી પાણી લાય.
મને હું પીવું પીવું તમારો છોકરો બે રાતે ઘેર નહીં આવ્યો, ઊંધે જતો જતો.
એ તો ચિંતા ના કરે, મોંમાં જવું તો ખબર કરું, ફોન બોન કરું તો હું
પણ બે દિવસથી ઘેર નહીં, મારી ચિંતા છોકરાને. તમારો છોકરો પાડી જ આખો પાવલો ઉપર છે ખેતરમાં.
શેતરનું એ કરવું પડે એ તો.
પછી તો ખબર હોય, છોકરાને ખબર રાખવી પડે કે જો બે રાતે શું છે આવ્યો નથી.
હા, તો તું ચિંતા ના કર, હું ફોન કરું ને એ તો આ વાત પડતા પડતા ગમે તે કઈ હું લાવું, ચિંતા ના કર.
છોકરો
આ તું રોયે નહીં, રોયે નહીં, હું લાવું છું, ચિંતા ના કર, હું લાવું ને.
બે રાતે ઘેર નહીં આવ્યો છોકરો મારો.
હા, હું લાવું ગમે તે કઈ હોત પડતા પડતા છોકરો તારો ઘેર આવી જાય, ચિંતા ના કર બસ.
તો તો કોઈ પીધા કે છોકરો ખોવા જો તમે ખોઈ ને છોકરો જો.
હા, હું જાઉં હેડ કોકના, હું કોકના પર ફોન બોન કરું પણ સમાચાર લઉં હેડ, હો.
લઈ જો ખોલી આવજો. તો છોકરો ખોઈ ના ઘેર ના તાર.
હા, એ લેતા હોય હોત પડતા પડતા હું ગમે તે કઈ લેતા હોય. હા, રોય રોય લેતા આવું હું. હા, રોય ને હું લેતા આવું, પણ દઈ જા.
કઈ ઘર આપણું?
આપણું પેલું ઘર રહ્યું ને, એ રહ્યું આપણું.
પેલું હોમું દેખાય હો.
હા, એ આપણું ઘર ને.
હા, આવું ઘર. આ હવે રહેવાનું આપણે.
હોવા હોવા, એમાં રહેવાનું.
એવું.
હોવા.
આ ઘેર તો કોણ આપણે?
આપણો બા હી, એક બાપો હી.
તમે એકલા જ છો કે?
હવ.
એવું.
ના ના, આપડા માસી ને બધી આપણી ફેમિલી હોય ને તો.
હા,
હો.
બરાબર. આપણે છે ખેતર આપણે.
હોવા.
આયામાં ખેતર દેખાવું બરાબર છે.
એ કાઢો. હોભળો, યાર કોઈ લાગતું નહીં.
હમ. સી સી આપણા બા ને હસી હેડો.
પૈસા તો નહીં ને?
કોઈ નહીં બોલે, હેડો. અલી બા, તો જઈ તાર છોકરો
અલ્યા, નોકરી માટે જતો ને તું હવે આવ્યો?
નોકરી માટે જોતો તે મને નોકરી મળી ને તાર બાયડી લાવ્યો.
ભાઈ લઈને આવ્યો?
હોવે.
અત્યારે કેવી લાવ્યો?
નહીં આપણે લે, એ પગે પડો બાના.
અરે હું તો કશું ના પડું, મારા ઘેર આવ્યો ને.
અલ્યા બા, લે એ બા કેવાય, આ તો બા કેવાય, તારા પગે પડવું પડે.
એ ડોશી રાખી રે. આ ડોશી કરો શબ્દો સારા નહીં. તે હું શું કરું?
અલ્યા પડવું પડે.
કશું ના પડું, હું તો હેડી ઘરમાં.
અલ્યા, અલ્યા બા, બા થાય આપણા બા.
તમે પડો. પણ હું તો ના પડું, હું તો મારા ઘેરે કોને નહીં પડતી આવો તો એ. અલ્યા, તું કોણ લાયો? આ બાબુ લાયો તો, આ બાબુ લાયો.
અલે બા, આ તો હારું શેરની છોડી આ તો.
તું જે શેરના પર સોફા ઘરમાં સોફા.
બા, આ તો મને ગમી છે એટલે હું લઈને આવ્યો હું.
પછી પગે ને પગે મારે મોટો થઈ ગયો રે, મોટી થઈ ગઈ મારથી.
બા, આ તો શહેરમાં એવું ચાલે બા.
ઓ મારથી મોટો થઈ જશે રે.
ના, શહેરમાં આપડે એવું ચાલે. આ તો એ તો હું સમજાવે બા,
મારા ઘરમાં છે ને ચાલે તો પાસે મૂકી ગયા.
એ તો હું સમજાવે મારી રીતે.
મારે તો તે મોં પાસે મૂકી આવીને ઊભો ઊભો તે. ભૂખ લાગી.
આ તો શહેરની હ એટલે હું સમજાવી દઉં રાગર રાગર.
તું સમજાય દે કે મારે આવું બધું જોતી જ નહીં.
એ તો હું સમજાવી દઉં બા.
તું સમજાય દે, આ બે કોઈ બોલા બેટા.
બાયડી એ ખતરનાક હો.
ખાવાની પડી નહીં. છે ડોશી? હા, મારો છોકરો પાણી પીવડાવો. તારે કશું કરવાની આગે હું પાઉં છું. આગે. ડોશી મળતી નહીં, જોઈ લાયા હો શિખર. લો યો. આ તમારી માને ના તો જે મેકતા હો કે.
બા ન ચો મૂકવાની હોય.
હા,
બા ચો જો.
એ અમને ચોક પડી છે.
અલ્યા અલ્યા બા, શું થયું?
મળતી નહીં ડોહી તો.
એ તું બાને મારી લે.
હું તો નહીં આવી.
લે બાની મારી બાને.
પણ હું તો નહીં આવી.
તારા બા એમની લે કર.
હારું, હવે નહીં આવી હું.
બાને મરાય તો મોટો કહેવાય.
મારે હવે બહુ જોતી નહીં ખબર.
બા, એ તો હું સમજાવું, નવા નવું હોય કા તો થોડું એવું રહેવાનું બા, હું એ તો સમજાવું.
સારું તો.
બા, હું ગામમાં જઈને ભાઈબંધ પાસે જઈને આવું.
આ બધું જલ્દી આવી ગયો હો.
એ હા. શાકભાજી લેવાની કોઈ લાયા? એ હારું. એ હા.
ના, આખું બજાર ફરી વળ્યો પણ છોકરો છે મળ્યો ના. ફોને કરું છું પણ ફોન લાગતો નહીં. શું કરું? ડોશી શું જવાબ આલે? હું મારે લોહી પી જાય ઘેર જઈએ તો. બોલો, બધા બધા જ્યાં.
હા, થોડું કોમ હતું, બજારમાં જતો.
એટલે આ મારે યાર છોકરો મળતો નહીં, ફોન કરું છું ફોન લાગતો નહીં.
ઓ પેલા જામના માને હું નીકળતો તો ઘેરથી તો બજારમાં ફોન કહેતા કે ફોન કરજો છોકરાને, ફોન કર્યો તો પણ કોઈ ઉપાડે ના.
ફોન હું જેટલા કરે પણ ફોન લાગતો નહીં ને ઉપાડતો લાગે તો ઉપાડતો નહીં કયો.
લેડો તારે ચો હેડા છે તે મેં ફોન કર્યો તો પણ એ કોઈ ઉપાડે ના, કોઈ આલે ના સમાચાર. પગી દેવાનો તો હું જઉં, કોમ હતું તે બજાર બાજુ, જો મળશે તો હું આલું, કીધું ઘેર આલું સમાચાર.
અમુક ઘેર જેવો ડોશી મારું લોહી પી જા, પૂછશે મને શું જવાબ આલે ડોશી?
તે ફોન બોન નહીં તમારા ભાઈ?
ફોન છે પણ ફોન ઉપાડ લાગે તો ઉપાડતો નહીં, અમુક ટાઈમે લાગતો નહીં. શું કરવું કયો?
એવું યાર, એવું તો કોણ મોકલ્યો તે છોકરાને તમે?
ઓવે બજારમાં ફરી આવે બધું, નોકરી કરવા બહાર નીકળ્યો તો પણ ફોને કરતો નહીં, એ કોઈ સમાચારે નહીં ના.
હા, તે કઈ ના મોકલે કે છોકરા અઠવાડ છે, 15 દાડે ફોન કરતો રહે છે.
પણ કીધું તું પણ એ ફોન જ કરતો નહીં.
આવું ના આવું છોકરાને ઠેકવાનું નોકરી માટે જો તો ઘરવાળું ખબર ના પડે કેટલી ચિંતા હોય, મારા બાપનો ચિંતા હોય તો આપણે ફોન બોન કરી કિયા માતા આલીએ ભાઈ નોકરી સેટિંગ થયું ના થયું મારા.
હા, અત્યારના છોકરાને છે એ પડી જ છે યાર કહેવાનું.
તાને આવું ના આવું છોકરાને ઠેકવાનું હોય, આવો ઘેર બાપડો બેહી રહ્યો હોય રાહ જોઈ કે છોકરી નોકરી મળી ગઈ.
હા, ભાઈ ડોશી છે ચિંતા કરે, ડોશી છે ચિંતા કરે, રોવા છે.
હા, હેડો તો આપણો.
બધા બધા ઘેર ચા પાણી કરીને જજો.
એટલે મારે મોડું થતું હતું ને.
હા, નહીં માવું થાય ને તો હાલ ચાલ તો ડોશીને કહું ચા બનાવી દે ડોશી.
હા, હેડો તા, તમે આગળ કર્યો હતો, હેડો તાર. આ કોણ ઊંઘ્યો તાર?
ના શીખર મને ખબર નહીં
યાર ઉઠાડો, ખબર પડે કોઈ એમને શું ખબર પડશે કોણ ઊંઘ્યું એ?
કોણ છે
અરે કોઈ છે ઊભો રાખો. ભાઈ ડોહા બે.
લ્યો, ખરા બપોરે ઊંઘવા જ પડી લ્યો અમને તો.
આ કોણ છે? સભ્યતા લગી રહે નહીં બોલવાની.
ઘરમાં ઘરમાં પૂછો કોણ એમને આપણે પૂછી જુઓ તમે ઘરમાં.
ના, હું ડોશીને પૂછવો. આ ડોશી, આ કોણ છે?
બોલો.
મહેમાન મહેમાન આવ્યું કોણ?
આ તમારો છોકરો લઈને આવ્યો.
તે આવી આ બાયડી આવી લાવવાની છે? જો કે અમે આ તો ઊભી થતી નહીં માતા ભાઈ,
તમારો છોકરો પૂછો કોઈ કોને લઈને આવ્યો, લઈને આવ્યો.
આવી થતી લઈને આવ્યો છે ભાઈ. આ તો માતા ઊભી થતી નહીં.
આ તો મારા શખ્સ આવ્યો.
સાથે તું સમાજ એવું કરશે તે તું કીધું નહીં ને?
ચાલ છોકરો તો જો આવ્યો છે એવું હો? આબ્બા દે, આબ્બા દે, પછી ખબર કરવી એટલે આબ્બા દે ઘેર આબ્બા દે, એની વાત પછી.
હવે બટાકાને મારા હવે જોઈએ ના શું કરવાનું કોઈ?
ચમ આ મારા ડોશી પાસે બટાકા વઢાવું તું?
એ તો કરવાય પડે તે.
તમ તો તને લાયા તારું જો પર લાયા
તે મને તો એવું થોડી કીધું કે આ બધું મારે કરવાનું હોય.
કરવું પડે તારે.
હું તો કશું ના કરું, હું તો મારા ઘેરે નથી કરતી ને. આ વહુ લાયો, આ વહુ આપણે ઘરમાં સોફા જશો.
જો આ જોજો કેવી છે ભાવ છે જોજો.
હા ચતુરભા, તમે ચેવી બાયડી લાયા હો?
આ મારો છોકરો લાવે છે યાર.
કોકને પૂછવું તો હતું, આવું આવી બાયડી ના જોવા શોભા આપણા ઘરના ઓગણ
ચમ મારામાં હું ખોટ હે?
ખોટા જ છે ને. કોક મહેમાન આવે તો પોણી પૂછવું પડે, કોક મહેમાન આવે તો પોણી ચાનું પૂછવું પડે.
આ તો બે મોટા હતા મોટા હું રહેતી.
તમે શબ્દ ચેવા આલો તમે
આ મેં રોધવા કીધું ને જોજો, હોતી નહીં, હું કરવા
તો ત્યાં છોકરા કોકા જઈને પાછી મેલી આવા, આવી ઘરમાં ના જુઓ બહુ.
એ છોકરા બે વખત કીધું, કંટાળી કીધું, કરો કો.
તો છોકરા ગાઢો કોણ મારી વહુને છોકરા બેન બાર તું ના વાપરે.
આ કેવું કીધું?
આબા દે છોકરાને, આબા દે છોકરાને વાત છે, આબા દે ખબર કરું.
તમે તાર છોકરા બોલા કે છોકરા આવે ઘેર કૂટો બરાબર નો આવી લાવે નફત એવું કહેવાય.
આબા દે, આબા દે, આબા દે પેલા ખાલી એને ઘેર આબા દે, પછીની વાત છે.
તારે આ તો આપણે કોકને યાર ઘરમાં તમે કોક મહેમાન આવે તો તમારે તો ઇજ્જત ઓછી જાય. તો આવી બહુ લાવો
આ ડોશી તો નખરો ખાતી હતી, હવે ડોહાઈ આઈ ગયા. હવે તમે ધણીને હું કહી દઉં. પણ કે બોલો કશી શોખીન કે ઘરમાં તે
ચતુર્ભા, મારે તો આ ગેમે તમારે પોણી ચાય ના ઉતરે. જોજો તમારે નફટ બહુ આવી લવાય.
કશા કોમની હાથ નહીં, શું કરવાનું કોઈ ના.
ગાઢો કપાન છોકરા મૌને બેને બહાર આવી બહુ ના શોભા વગને.
પણ તારા કહેવાય ના છોકરાને.
તો છોકરો હું તો કઈ કઈ કંટાળે, શું કરું કો?
તમે તાર છોકરો ઘેર આજ આવે ને એટલે છોકરાને ચોખ્ખા શબ્દ કહી દો કાંઠા થઈને ના વાપરો ને બે બે હાથ જલ્દી માર કાઢો એટલે હો ફરતો ઘર ઘર ફરતો ખબર પડે.
હા આબા દે ઘેર આવે એની વાત છે.
હો લે તો હેડો તા હું જઉં તાર.
હા
આમ તાર ચતુર્ભા, હું હેડું તાર આવો.
જવું છે ચા પાણી કરે વાત તો આમ તો.
ઓહો ના ના, તમારા છોકરાને ભાવ જોઈને જ બસ ચા પાણી હું ધરાઈ ગયો. હો હેડો તાર હું જાઉં. એટલે તમારો છોકરો નહીં
હા શું જ્યાં તું?
ગમમાં ગયો તો કા
અને આ બાયરી લાય હું લાય તું? હા બોલવા જબરદસ્ત. અમે બે જણા મોટા આયા તો ઊભી થતી નહીં, માતા મુઈ રહી હતી.
ને સમજાયતી ને એ સમજતી નહીં હજી.
હું સમજાય છે છોકરા તરત આ મા બાપને મજૂર કરીને તને ભલાઈ કરીને નોકરી મેં મેલ્યો બહાર મોકલવા ખોળવા.
તો આ બ્રત છે.
તું નોકરી લઈને આવ્યો કે તું પછી બારી લઈને આવ્યો?
હા તું આવી છે બાયરી લાય કે
હું એને સમજાવું, હું એને
હા
કોઈ સમજાય ને થોડો વગર હો.
સમજાવું,
પેલી કરતી નહીં.
લે તો હું જઉં તાર ચતુર્ભા.
તમને સમજાવું. તો છે
છોકરા ના મળે
તો જઈ લે.
છોકરો તો આ બાયરી લઈને આવ્યો છે.
કોઈ ખબર પડે છે તો.
એ અલે આ તો આપણા ઘરની વાતો લઈ જાઓ કોક. આવું કા કરી લે? આ તો આપણા ઘરની કોક વાતો લઈ જાય.
મારો પડે તો કો.
આ બધા ગામના વાતો કરી આપણી બાર તું ઉભા કરાવી ની બધા.
અરે વાતો કરે પણ ઊંઘી તો મને ઊંઘવા ના દેતી અને આઈ મારવા માંડે
આવો એ આવો ઉતરે ઊંઘાય, આ હારું લાગે?
તો જાઉં ઊંઘું.
એટલે આપણા આ શહેર ન આવું તે તું ઊંઘી ની બહાર.
હા, હું એવું કરું, તમારા ડોશી અંદર શાક સમારતી હતી, હું અંદર ના ઊંઘી.
આ તમારો ડોહા છે, બે ડોહા તમે હેરાન કરવા માંડે.
એ તો કાક મોટા ઈ કોઈ ચાલે, આપણે એ શહેરમાં ચાલો, ગામમાં ના ચાલે.
તો મને ખબર છે ના હોય તો આપણે હેડો નીકળીએ અહીંથી.
હા, એ તો સમજવું હોય પણ આપણે તાર.
એવું તો અમને તો તમારા મામા.
એ તો હું સમજાવું, તું સમજવું પડે તારે.
શું કરવાનું કે આ છોકરાનો અપત્તિ નહીં ભાઈ તો.
બા ભાવના સમજાઈ દીધી હે. એ તો હવે સમજ છે, બરાબર.
હા, પછી કે
તું સમજાઈ દેજે, આ ડોશી પાક કામ ના કરાવે.
એ તો શહેરની હે ને, થોડી સમજાવવી પડે, તો હું સમજાઈ દીધી. અને મારે નોકરી જવાનું બા.
પેલું ખાવા જોઈએ, ખાઈને જવા તું હા કરું.
અને હજી આ બે આજે આવ્યો ના તો જતો નહીં.
આ તો ફોન આવ્યો મારે નોકરી થી,
હા,
એવું છે, જવું પડશે.
અર્જન્ટ જવું પડશે.
અરે
આ તો ડોશી ખાવા આવે.
આ તો ખાઈ લઉં.
હા
આપણે કપડા લેવા નહીં જાવ. મને તો કઈ આજ આવ્યું કપડા લેવા જવું છે.
એ તો મારે હાલ નોકરી જવાનું હ.
પણ તમે નતું કીધું?
એ તો કીયોય એટલે ભાઈ લઈ જોઈ તને.
ચાણા હું ખાવા કીધું કપડા બહુ મુફત છે.
એ તો મારે નોકરી ત્યાં આવી.
ડોશી, હું ગામમાં જઈને આવું.
ઓ એ આજે તો એ હારું.
તારે અધિપતિ પેલા હું આવું ગામમાં જઈને.
ઓ બેટા, ઓ અરે હો હો અરે હો હો આ હો આગળ એ તો ખાવું તો ખાય, મારા માટે થોડી ખાય છે. ખબર પડે વધારે બોલો કર્યો. છોકરાને બોલાવો, છોકરાને ફોન કરી કેવું પડશે. અને તો મારે રાખવે જ નહીં ઘેર મારતો અમુદી. એ ઘેર આવે તો કોક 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 ઓ જો વરસ રહ્યો.
બોલી ડોશી, તમ રોવું? ડોશી, હું થયું? હા, હું થયું? તમ રોવું છું? હા,
છોકરા આખો ફોન કોઈ શીખવે છે, માર માર કરે મને.
ઓનો ત્રાસ વધી ગયો છે,
છોકરા ફોન કરે, છોકરા ફોન કરે ને શું કરે છો?
ત્રાસ વધી ગયો છે. હું ફોન કરું એક
ફોન કરે, છોકરા બોલાવો ઘેર મારા.
બોલાવું એક.
અરે કાઢો કાઢો બધે કાઢો, ઘેરથી કાઢો, બધે કાઢો.
હા, હું ફોન કરું એને.
આ કશે કોમનું નહીં, આખો દાડો ઊંઘે ખાવું છે એને.
આ તો છોકરાને બહુ છે ના કોને એકી થાપા હું ઊંધી ગઈ નાખું હમણાં હાલ.
અમે તો મારે બધું તે થાપો મારી એના. તો ફોન કરો છોકરાને.
હા, હું કરું.
ઓ આ તો આપણે ઘરમાં ના શોભો.
કશું કામનું નહીં રહેતો. આખો દિવસ લોહી પી ગયો.
હલો,
કોમ ધંધો કશું કરવો નહીં.
આપણે કેટલા હતો તું? હા, તારી બહુ લોહી પી જાય અમાર બેનું. કામ કરતી નહીં કશું, ડોશીનું લોહી પી જાય છે. ડોશીનું કામ બતાવે બધા કરે, કોઈ કરવું નહીં ને બેઠા બેઠા ખાવું છે. તું જલ્દી આવજે, જોવા અહીંથી ને આવશે ને એ. હા, જલ્દી આવે.
અરે અરે, આખી મેં કાઢો.
હા, છોકરા ના પાડે બસ. છોકરો શું કહે છે? બેને તને કાઢી મેલે બેને.
એ બધું કાઢી કાઢી આખો જ નહીં માં જોતી હતી.
હા, બેને કાઢી મેલે.
એ હારું.
ના તો છોકરો આવે પછી છોકરા બેને કાઢી મેલે. આપવા દે.
છોકરો બોલાવે છે, કાઢી મિલી બે આખો તે ઘરમાં.
ચતુજી.
બોલો બોલો, પછી આવો.
હા હા, હું કજે બજા થોઈક લેતા હતા.
લ્યો યાર, લોકો એની બટતી જ નહીં, રોજની લોકો એસી
અમાર તો રોજ એ કાકા કાકા ચા કરવા બે.
ચાલ હજી સુધરી બહુ.
આ ડોસી જ લોહી પી જાય.
તે બેને બનતું નહીં બેને હું ભાવના આવું ને.
શી કરવું તો ઘેર વાતો નહીં, પછી ખેતરમાં જવું કરે, ગામમાં કોમમાં ગામમાં જતો રહ્યો ભાઈ.
તે કોમો ખેતરમાં કરી જતો હોય તો બે અંકાટ જતા હોય તો વાવ હાવ દેજનો.
પણ ઘરની બહાર પગ નહીં મૂકતી, આખો દાડો સુઈ રહી, કશું કામ જ નહીં કરતી.
આ તમારા છોકરા એવી મોટી મૂર્ખોમી કરી અને ભૂલ કરી લાઈન. પૂછવું તો હતું કે બસ બાપુ પહેલું કે ના પહેલું આવી છોડી એક નહીં ઇન્નમ લાઈન ઘરમાં બે દીધી.
શું કર્યું? એ ડાયરેક્ટ લાવ્યો છે, ભૂલા કઈ લાવ્યો છે, અમે તો પૂછ્યું નહીં.
હા, તે ના હોય તો ગામના આપણા ચાર પાંચ મોટા મોટા મોસો તે આગેવાન જો ફોન કરી જુઓ અને પૂછો, કહેતા હોય તો પછી આપણે જઈએ એમ ઘેર. એમ ઘરવાળા તો હશે ને માર બાપ, એમને પૂછીએ, ઠપકો આલીએ તો તમારા સોની ભાઈ સંસ્કાર તો આ ચેવા આલ્યા અને તમારા ઘેર હપુજી લોટો ભરતી નહીં ને તાન તું નહીં બોલે, કોઈક મહેમાન આવે તો એવું આલતી નહીં અવકાર
વાત તમારી સાચી, પણ છોકરા ફોન કર્યો મેં, છોકરા ફોન કર્યો, છોકરો આવે છે બે દાડાથી હજી આવે નહીં, પણ આ તો કદાચ આવે તો પછી વાત કરી રહું, કે છે પૂછે છે.
તારા પછી ના હોય તો હા હા તો એ પણ આગેવાનને ફોન તો કઈ પૂછો, કદાચ હોય તો નવરા હોય તો પછી તમારો છોકરો આવે ત્યાં થઈ પડશે, પણ આજ તો પૂછી નાખો નક્કી કરીને, તો કદાચ આવે તો આગેવાનો બધા થઈ ન લે જઈએ એમ ઘેર જો લાય કરીએ બાયલી.
હાલે હાલે, હવે ફોન કર.
હો,
આખો દાડો ખાલી હોઈને કાઢે, કશું કશું કામ કરતી નહીં.
આપણા હોય ખેતી વાળાનું ચો ઊંઘવા માટે લાયા હોય બાયડીને હોય.
કશું કોઈ કશું કોઈ કરતી નહીં. આખો દાડો બેહી રહે કે ઘરમાં હોઈ રહે.
હલો, હા બોલો, આગેવાન બોલે. હા, મારે ઘેર આજે થોડી તકલીફ થઈ જાય, આવજો આમ થોડી. આ થોડું છોકરા બૈરું રીવાનું છે તે થોડું આમ વાત કરો ને આવી થોડી વાર સમજાવો થોડું. હા, આવો છો ને? હા, આવો. લ્યો આગેવાન આવું છું.
લે તો હું જાઉં ત્યાં બરોબર, એ આગેવાન આવે ને એમાં ફોન કરો તાન, અને એટલે કે તમારા છોકરાને ફોન કર્યો ને આવવાનો ને.
એવું હવે આવે.
હા તો આવે તો પછી મને આવજો ગોમમાં, હું ઓટો બોટો મારીને આવું, આવજો સમાચાર તો પછી હું આવું ને તો પછી લે તો ચતુરભાઈ હું જઉં તાન.
હા, તો હું તો ફોન કરું. એવું હે, જવું હે?
હોવ, હું ઓટો બોટો મારીને આવું તા હો.
હા, તો હું ફોન કરું, આવજો હો.
એ હા, ફોન કરજો પણ આગેવાન આવે એટલે.
એ હા.
છોકરો ફોન કેટલો.
હા, તેને પછી બા.
હા, ગોમો મારવા જતો રહ્યો ઓટો.
આ સતુજી કોઈ ફોન આવ્યો તો છે ઝઘડા હોય એમ ને.
હવે હું એ બાતથી હું આવ્યો તો મને કીધું કે આપણા ફોન કરો, કીધું આગેવાન, તો કીધું કોક અમને બારી લાયા તો કોક અખરી જતી નહીં, કોક બારી લાયા તો અખરી જતી નહીં, ને બે રોજ બે જણો આવું આવું.
હા હા, એના ઝઘડા થયા ને તે ભાઈ પૈણા લીધો છોકરાનો ખબર ના પડી.
છોકરાને બહાર નોકરી મેલે તો નોકરી ખોરતા ખોરતા વહુને ઘેર લઈને આવ્યો.
હા, લાવી દીધી છે.
તે લઈને આવ્યો તો હાવું ને બનતું જ નહીં, તાર રોજ કજ્જા હોય.
તારા આ છોકરા જુઓ કે મારા બેટા હેડા નવરા હોય તો કોક પટાવી પટાવટ કરીએ હેડો.
તમે હા તો તમે બેહો તો હું આવું ગોમમાં જઈને.
ના ના, હેડો કંકાડો હેટા હેડો કોમ ના આવે, હેડો પટાવટ કરીએ ને તારે હેડ બાપડા સતુજી.
હેડો તાર,
એ આવો આવો.
આવો તો હેડો તાર, બેહો તાર.
હા હા, ગભરાટ હોય ને તમે સતુજી.
આ છોકરો વહુ લાવે છે તે
પૈસા ભાઈ કીધું તો કોઈ વહુ લાવ્યો બહારની
વહુ લાવે છે તો કોઈ બુદ્ધિ લોકો મળતી જ નહીં.
તો જઈ રે વહુ. અને આ જો સિટીઓની રહેતી છે, આપડે ગામડામાં કોમ ખેતીનું કરવાનું હોય, છોકરાની બુદ્ધિ ના ફોન કરો,
એ રહી.
એ છોકરો આવે તો કઈ આવવાનો હતો?
છોકરો આવે.
કાકા
આયો
આવી ગયો.
આ તું આ તારી વહુ
શું થયું?
વહુ લઈને
ડોશીને કોઈ કામ કરતી કરતી ઉપરથી ના કરે.
આ જોજે, આ
હા, જો કે ઝઘડા કરે.
હા, સમજાય હતી તોય
બોલવાના સંસ્કાર, આ બોલવાના સંસ્કાર.
આ તારે થોડું સમજ્યા વિચારી બોલ.
ચાલ આવ્યો છોકરા, તું આવ્યો છો
સમજાય હતી તોય તું સમજતી જ નહીં કોઈ વાત. આ તારે હું આપણા મોટા મોટા બધા કોઈ એમ ખોટું?
બીબી
હું તો સમજુ તે.
હ હા, તારું કોઈ
છોકરા, તું નોકરી નહીં રે તે નોકરી આવી ને તમારા છોકરાને તો કોક
આ નોકરી આવવાનો આ
નોકરી આવી
આવી
ફોન કર્યો, મારી ટીચર નોકરી થી આવવું
નોકરી કેવું કરે.
આ ના પીવું આવું, તમારે પીધેલું જ છે પાણી.
પડ્યું.
બોલવા થોડી મર્યાદા રાખો, બોલવાની મર્યાદા રાખો.
નોકરી લેવો ને આવી બહુ લવાય તારે
મારા
અમાર તો મર્યાદા જ છે.
હું મર્યાદા આવી તો પાણી હાલવા આવે
સિટીઓને લાવાય. આપો ખેતી વાળા કોમ કરવાનું હોય, આ કોમ કરે.
આ તો શહેરમાંથી લાયા તા તો અમુક કીધું સમજ છે, આ તો સમજતી જ
આ ડોસી નોખો કોક બનાવ્યો જો
ના હોય તો લઈ જા ગાડી નોકરી નીકળ લઈ જા ગાડી.
નહીં કોઈ વાત.
હવે ભાઈ ના મોકલી લેવાય પછી કોમ કરો અનુ હું તમે કરાવો. હવે તું લાયો ભલે લાયો, તું સમજાય એટલે હળી મળી રો તો સારું એમ.
માર તો કશો મજો નહીં.
ના ના, સમજાવી નહીં આગેવાન.
હા,
આ તો હું કઈ લાયક, માર તો બંગલો, ગાડી કશું નહીં. આઈ આઈ ગયો તો આ બધું હતું.
એટલે ગામડામાં નાના બંગલા આલ્યા હોય તારે તો મજૂરી કરવા લાયા હોય, ગમતું હોય તારે આવી જવો, તાર મજૂરી કરતા જોર આવતું હોય
એ તો ગોમડામાં તો ના બગલા હોય તા.
આ તો મારા મા બાપના હિસાબે આવી લગા હું તો હવે ઘરે ના મોડું.
તો.
હું
તો ભેંસો જમીન બધું વાવતો હોય, બધું કરવું પડશે રહેવું તો.
ઓ તો પુલ્યા,
તો કશું ના કરું.
અરે અમારા છોકરા બહુ રે.
બધું કરવું પડશે, કેમ ના કરો?
આ તો પુલ્યા ભરવા પડશે છોકરો.
આવી તો મારા છોકરા જિંદગી બગાડી.
હા હા, રાડા ના હોય વાળો કરીએ
ના હોય ને.
આ મા બાપા હાથ ઉઠાડી, હે?
આ જોજે આવ, આ
આ મા બાપા તો હાથ ઉઠાડી, ખબર નહીં પડતી.
તમે અંદર તો
છોકરો પોતાનો ભોગ તમે હાથ ઉપર કરો.
બાબા એ છોકરા હોય
યાત્રા હોય ના ના, તમે અંદર જોજો, બેજીનું હેડો અંદર જો.
અંદર જો, અંદર જો. આવા તો તું લાવી દીધી તાર ખબર નથી પડતી આપો.
આ તો શહેરની હતી, મને થોડું ગમ્યું તો હું લાવી દીધી.
બેસ પિતા ના લાવે, આપો ખેતી બધું કામ કરવાનું, આ તો ના કર. એ પેલા એક જેવા મના ભાઈ નો લાયો તો જોયો ગાડી મૂકી ના. આ તો નહીં રહેતી, આ તો કશું કરતી નહીં મારી બેટી.
આ તો બધું લૂંટવા માટે આવતું હોય.
સારું સારું ખાવા જોવો આપણે આપણે જોઈ જઈએ ચતુરજી, એવું કેવું
આ તો મૂકી થોડું સમજ છે તો રાખશો.
હવે આ તો
ના લાવાય. અમારે ગોમડો ની બધું નહીં કરતી, તમે નહીં જોતા?
એ નહીં, આ તો કોઈ ઢીંગલા ઢીંગલી નું ઉકેલ તમે રાખશો ને ગાડી
હા બોલો.
આખો દાડો પકોડી દાબેલી ને બધું
મેલશો.
આ તો સિટીમાં રહેલું હોય ખાવા જોતું હોય ને, એ સિટીમાં રહેલું એવું હોય, એમનું સારું સારું ખાવા જોતું હોય.
ખાવા જુઓ, પીઝા બીઝા ખાવા જવું હતું.
આપણા ઘરનું કામ કરે જ ના, ખેતી બેતી નો પાવડો ના પકડે.
મેં વાત કરી કે મંચુરિયન લઈ આલો કે દાબેલી લઈ આલો, આ બધું જોઈ લાવવું મને કહો.
આપણે પૈસા આપે મા બાપ તો જો એને તમે લાવી દો, પૂછો પેલા તમે કે લવાય કે ના લવાય.
હવે ખેતીમાં
તમે લાવી દીધી.
ના હોય તો ભૂરાબા અમને કોઈ નિકાલ આવશે ને, ના હોય ને તો બધું કહો છૂટું લાવી દેજો.
હા ના છૂટું ના લાયો, લાયો સિટી નહીં. આપણો સિટી જેવું આપડે ના થવાય, સમજી લો.
પણ ગોમડા મારી વાત વાપરો, ગોમડામાં
ગામડા આપણો ગામડામાં રહીએ ચતુરજી, એવું કેવું મારું. હવે આપણે લાયા તો ભલે લાયા, ગમે તે સુધારવાને આપણા હાથમાં. છોકરા તારે સુધારવી પડશે. આપણે છૂટું આલે આપણા ગામની ઇજ્જત નહીં. હું આપણે હારું ના લાગે આપણે એમ.
એ વાત તમારી સાચી, એ વાત તમારી સાચી, પણ આ ના સુધરી તો?
હા ના સુધરવું તો તમારા છોકરાને સુધારવી પડે. ના હોય તો બારે આપણે ના મોકલાય. છોકરા તું હોય રે.
હવે મારે કોઈ કામ કરો તા, મારે હવે નોકરી જવું નહીં.
હા હા
હવે મારે ઓય રોય અને ઓય ઓય બધું અને સુધારો.
બસ તું તને એની મોટી હોય નોકરી કર. એ ખેતીનું અનાય કરાવે એટલે ખબર પડે. એટલે એને ખબર પડે બહાર અત્યારે બહાર જવાના છોકરા આવું જ કરે, ભાગીને લાવી દો. પછી મા બાપને દુઃખ પાડે, એ છોકરા બહાર જતા રહે તો આપણે જ ભોગવવાનું બધું યાર. એટલે આપણે કોમ કરો તો છોકરા હોય ને એની મોટી નોકરી કર ને ખેતીનું કર, વર રાખ બાજુમાં રહે. તો વહુ હું કરે તો મારો તું હોય ને તો વહુ કદી ઝઘડા નહીં કરે. એક નિયમ, છોકરો ના હોય તો જ વહુ મારા જુરી કરે. બાકી છોકરો હશે ને તો કદી ઝઘડા તમારી નહીં થાય. કોઈ એનાથી બે બે હશે. અને અત્યારે બહાર મોકલવાનું તમે સોરી મેલો, 100 મહિના સુધી બધું સેટ ના થઈ જાય ને ચતુરજી, ત્યાં સુધીનો હોય રાખો. બધો અંપી રહેશે ને જો બીવા છે ને તો એનું ઘરનું કામ કરશે.
સુધરી જાય તો સુધરી જાય એમ વાત સાચી છે, સુધરી જાય.
હા સુધરી જાય મારા પૈસા એમ કેવું. બાકી આ બહાર જશે ને પાછા ઝઘડા થઈ જશે.
એ તો રોજ રહેવાનું છે કઈ કઈ
એટલે હું બહારની લાવ્યો, આપણો ગોમ સિટીમાં ચાલે છૂટું એટલે આપણે ગોમડો ના શોભો પૈસા બા.
ના તો ભાઈ જાય ગોમની જાય ને બધો જાય
આ તો આપણું આપણી જાય એવું કે આગેવાન હતા તો લાવ્યો, મને તો કોઈ ખબર નહીં, નકર મારું લાવાય ના દો.
તો પછી કોઈ
ના તો પાછું બહાર કોઈક નોકરી માટે ગયો હતો ને.
તારે છોકરા આવું નતું કરવાનું, નોકરી નોકરી કરવાની હતી, આ બધું નતું લાવવાનું, આ બાયરી બાયરી નતું પ્લે કરવાનું.
અત્યારે
તારા ઘરવાળો પૂછું તો હતું, ઘરના જીવતો તો મા બાપ આવું આવું મોટું ના કહેવાય.
અત્યારે બધા બહાર જોઈ અવાજ બે લાયા ગામડાની શું કોમ બધું નહીં કરતી પૈસા બા.
તાર ગોમડો ની આપણે સમજ આ ના સમજ.
જે કહીએ બધું અમારું ઘર.
આ તો મને થોડું ગમી ગયું, મૂકી એ તો જઈ લે ઓય.
આવો તો ચતુરજી સમજાવો, થોડું એ કરીને હંપી રોય તો સારું એમ.
બે શબ્દો તમે કોઈ સમજાવો તો સારું.
ઝઘડા આ તો હું કરી હો, તમે બે શાંતિ. છોકરા કે સારું વપરાવ
મારી વાત સાંભળ, આ બધા મોટા એ તો સારું ના લાગે. હવે તું સમજી જા, સમજી જા.
હંપીને તમે હોય રહો, આ બહાર જવાના નહીં તમારે, હંપીને હોય રહો.
આપણા આ ગોમડા નહીં તો સમજી અને આ મોટાનું વાત સાંભળીને આમ રહેવાનું રાખ થોડું ઘણું ખોટું.
એટલે હું આ ગોમડું કહેવાય, ગોમડા તમારી ઇજ્જત કોક લે. તમે ભલે બહારનો રહ્યો ગમે તે, પણ ઇજ્જત જેવું રાખો, મા બાપનું વિચારે તમે હેડો.
હમ
અત્યારે હું ગામડા બધા મજૂરી કરવા વાળો હોય, સારું સારું ખાવા જુઓ, સારું સારું કામ તમે ના કરો એ મજા ના હોય એમ.
બરાબર.
છોકરો બહાર રહેતો હોય કમાવા તો તમારે જીવો તો સારું કહેવાય એમ. બે કઈ પૈસા કમાઈ લાવશે તો તમે નહીં આલો તો મા બાપને તમારે સાચવવાની જવાબદારી તમારામાં આવે.
હમ
તો હંપીને રહો.
બા એવું કરતો હોય તો આપણે ઈ કે હું જઉં કે તમે ઘરનું કામ કરો એમ કહેવાય. હંપીને રહેવા મજા આવે એટલી ખબર પડે આપણે. શું કેવું છોકરા? ના હોય છોકરા તું હોય રે અને બધા હરી મરી રહો.
એ જ ને. ના ના, હવે તો નહીં જાઉં ચોય. હવે તો હોય નોકરી કરો ને હોય, મા બાપને ને બધાને હાચવી લેવો આપડે.
નાની મોટી નોકરી તું ના હોય કોરી રહો ને હંપીને રહો એટલે એવું હચવાય બધું, બરોબર ને તતુજી? હંપીને રહેશો તો મજા આવે.
બરોબર વાત સાચી.
તમે એવું સુધરી જો તો સારું.
સારું, હવે જે ભૂલ થઈ એ માફ કરજો હો મને.
ત્યાં તમે બંગલા બંગલા હોય તો બંગલા હોય તો તમે લાયા શું કા હોય? અમારે તો ઝૂંપડો જ પડે એમ. ઝૂંપડામાં તમારે રહેવું પડશે ને મજૂરી કરવી પડશે. અમે અત્યાર સુધી મજૂર કરી કરીને થાકી આવીએ.
લેડો તાન.
સારું, હવે બાને કદી હેરાન નહીં કરું હો.
હો, હંપીને રહો બધો.
એ હા.
લેડો.
ચલો સતીજી, જઈએ તાન.
જવું
હો હો
લે તો આવજો.
હો, આવજો.
હા, પછી આવજો હો.
જાઓ તારો.
આવજો તાન ચતુરજી.
એ આવજો હો બા.
એ હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, તો કોઈએ દિલ ઉપર લેવું નહીં, કોઈએ આ વિડીયોનું ખોટું લગાડવું નહીં.